નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vidya Bharati Gujarat પ્રદેશ સંચાલિત શ્રી હરિભક્તિ રામેશ્વર વિદ્યામંદિર દ્વારા બાળમેળો, આનંદ મેળા તથા સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કુલ 14 જેટલા સ્ટોલ મૂકવામાં આવ્યા હતા. મહાકુંભ અને ચારધામ જેવા વિષયો પર પ્રોજેક્ટ બનાવવામાં આવ્યા. 190થી પણ વધારે વિદ્યાર્થીઓએ આમાં ભાગ લીધો. સાંસ્કૃતિક કાર્યક્રમ અને બાળમેળો તથા આનંદ મેળાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જેમાં વિદ્યાર્થીનીઓ દ્વારા નૃત્ય પણ રજૂ કરવામાં આવ્યું. મુખ્ય ઉપસ્થિત રહ્યા હતા એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર પ્રદીપ અગ્રવાલ, એમડી ટ્રાન્સપેક ઇન્ડસ્ટ્રીના બિમલ મહેતા અને ઓર્થોપેડિક સર્જન પંકજ પાટની તેમજ મહારાજ નિત્યાનંદ સ્વામી પણ ઉપસ્થિત રહ્યા હતા.
ખૂબ ખૂબ આભાર આપશ્રીનો. આપણી વચ્ચે ઉપસ્થિત પ્રદીપભાઈ અગ્રવાલને હું વિનંતી કરીશ કે તેઓ
जिनसे मेरा लगभग पिछले 30 वर्ष से, मतलब ऐसा बोल सकते हैं कि शिष्य गुरु का संबंध, और जब जब मन में कभी किसी भी विषय पे हुए हैं, इसलिए ऐसी कोई आवश्यकता नहीं है कि अच्छा सक्सेसफुल होने के लिए ये ऐसा विद्यालय होना चाहिए, वैसा विद्यालय होना चाहिए। मूल रूप से संस्कार होने चाहिए। उसको बचपन जीने दो, उसको मतलब जब आप उसको बचपन जीने दोगे, जैसे आज ये आनंद मेले में आए हैं कि सांस्कृतिक कार्यक्रम में आए हैं, ऐसा उसको बचपन जीने दो।
દીપ જ્યોતિ પરમ જ્યોતિ દીપ જ્યોતિર્જનાર્દન. કેળવણી મંડળ ટ્રસ્ટના પ્રમુખ શ્રી નારાયણભાઈ શાહ દ્વારા મોમેન્ટ અને પુસ્તક આપીને થશે.
માનનીય મુકુંદભાઈ, માનનીય મીનાબેન, જે અમારા માર્ગદર્શક રહ્યા છે, જે આ નાના વૃક્ષમાંથી, નાના છોડમાંથી આજે વટવૃક્ષ બન્યું છે.
तो संघ के जिन अधिकारियों से मेरा सबसे पहले परिचय हुआ, और ऐसा बोल सकते हैं कि जिनकी उंगली पकड़ के मैं आगे बढ़ा है यहाँ पे, ऐसे श्री नारायण भाई, श्री।
આપણા વિદ્યાલયના વિદ્યાર્થીઓ 90%, 95% અથવા 100%થી પાસ થાય એ સારી જ વાત છે, પરંતુ આપણા વિદ્યાલયનો ઉદ્દેશ એવો નથી કે આ વિદ્યાલયમાં ભણતા વિદ્યાર્થીઓ એ 90%, 95% માર્ક લાવે. એ લાવે એના માટે આપણે પ્રયત્ન કરીએ છીએ અને સારી જ વાત છે, પરંતુ આ વિદ્યાલયની સાર્થકતા શામાં રહેલી છે?
વિદ્યાભારતી સંચાલિત શ્રી હરિભક્તિ રામેશ્વર વિદ્યા મંદિરમાં આજે ત્રિવેણી સંગમ રચાયો છે. બાળ મેળો, આનંદ મેળો અને સાંસ્કૃતિક કાર્યક્રમ. અભ્યાસને અસર ન થાય તે રીતે છેલ્લા 1.5 મહિનાથી અમારા આચાર્યો અને વાલીશ્રીઓની મદદથી આ કાર્યક્રમનું આયોજન થયેલું છે. આશરે 12થી પણ વધારે પ્રોજેક્ટો અહીંયા આપણે જોવા મળશે. તારીખ 9 અને તારીખ 10 2 દિવસ આ કાર્યક્રમ છે અને લગભગ આખા Gujarat ની અંદર 452 જેટલી વિદ્યાભારતીની વિદ્યાલયો આવેલી છે. એમાં એક આ સ્પેશિયલ નજરાણું બની રહેશે એવું મને આજે વિશ્વાસ છે. આપ જોઈ શકો છો કે લગભગ 650થી પણ વધારે પેરેન્ટ્સ અમારી વચ્ચે ઉપસ્થિત છે અને આ એક નજરાણું બની રહેશે. આપ આ કાર્યક્રમ નિહાળો, સાથે અભ્યાસની સાથે સંસ્કારનું શિક્ષણ કેવી રીતે થાય એ વિદ્યાભારતીનું કામ છે. તો આ બાળમેળો આજે અહીંયાથી ખુલ્લો મૂકવામાં આવશે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના હમણાં આરએસએસના અમારા પ્રાંત કાર્યવાહક શૈલેષભાઈ પટેલ અને ડૉક્ટર પંકજ પટની વીઓ હોસ્પિટલના ઓર્થોપેડિક સર્જન છે અને ટ્રાન્સપેક ઇન્ડસ્ટ્રીઝના એમડી ડૉક્ટર બિમલભાઈ મહેતા અને સાઇન ફાર્માસ્યુટિકલ્સ કંપનીના પ્રદીપભાઈ અગ્રવાલ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમને, બાળમેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો છે.